તો મહેસાણાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં મહેસાણામાં પશુઓ સાથે ખિલવાડનો બીજો કિસ્સો સામે આવ્યો છે. જ્યાં મહેસાણામાં પશુઓ સાથે ખિલવાડનો બીજો કિસ્સો સામે આવ્યો છે, ત્યારે એક્સપાયરી દવાથી કરાવે છે સારવાર. જ્યાં મહેસાણામાં અબોલ એવા પશુઓ સાથે ખિલવાડ થઈ રહ્યો છે, ત્યારે અબોલ પશુઓની સારવારમાં એક્સપાયરી દવાઓનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જ્યાં ગઈકાલે હૈદરી ચોકમાં જે પશુ દવાખાનામાં એક્સપાયરી દવાઓ મળી આવી હતી, ત્યારે તેના બાદ આજે વધુ એક પશુનું દવાખાનામાં સારવાર માટે જે એક્સપાયરી દવા મળી આવી, ત્યારે સરકારી પશુ દવાખાનામાં એક્સપાયરી દવાઓનો ઉપયોગ થતો હોવાનું સામે આવતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે મહેસાણામાં હૈદરી ચોક બાદ જે મોડી રાત્રે જે તાવડિયા ગામના દવાખાનામાં એક્સપાયરી દવાઓ મળી આવી છે, ત્યારે તાવડિયા ગામમાં પશુ દવાખાનામાંથી એક્સપાયરી દવાઓનો મોટા પ્રમાણમાં જથ્થો મળી આવ્યો છે. ત્યારે દવાખાનામાંથી જે બે કોથળા ભરીને એક્સપાયરી ડેટ વાળી દવાઓ મળી આવી છે. જ્યાં એક્સપાયરી દવા મામલે સરકારી દવાખાનામાં કામ કરતા સ્ટાફના ઈરાદા ખુલ્લા પડ્યા છે, ત્યારે સ્ટાફ દ્વારા પશુ દવાખાનાની એક્સપાયરી દવાવાળી બોટલ ઉપરના સ્ટીકર કાઢવામાં આવ્યા હતા. ત્યારે આ બાબત દર્શાવે છે કે દવાઓનો દુરુપયોગ થતો હોવાની પણ પશુ ડોક્ટર દ્વારા શંકા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મહેસાણામાં જે પશુ દવાખાનામાંથી એક્સપાયરી વાળી જે દવાઓ મળી આવી છે, તાવડિયા ગામે સરકારી પશુઓના દવાખાનાથી જે આ એક્સપાયરી વાળી જે દવા મળી છે, ત્યારે જે પશુઓ સાથે પણ જે ખિલવાડ થઈ રહ્યો છે.
અમને અહીં આવ્યા તો એક્સપાયરી દવાઓ અમને ઘણી બધી મળી. એમાં ઘણી દવાઓનો દવાખાનાની બાજુમાં તળાવ અમારા ગામનું, ત્યાં છૂટી બોટલો ફેંકેલી, અમુક કાચની બોટલો દવાખાનાની અંદર બી તોડેલી પડી નાશ કરવા માટે. દવાખાનાની અંદર સળગાયેલી દવાનો પણ અમને રખ્યાની રૂપી અને અંદર અમુક દવા ના સળગે એવી અમને મળી આવી. અને જે અંદર સંડાસ દવાખાનાનું, એના અંદર પણ 3-4 બોરી અમને દવાઓ અંદરથી મળી. અને ટોટલી ગામના પશુપાલકોને દવાઓ આપી જ નથી, દવાઓથી વંચિત રાખ્યા. કરમિયાનીને દવા લેવા આવીએ તો એમ જ કહેતા કે હાલ નહીં, મહિના પછી આવશે. ઠંડકનું ગાય ભેંસના ગરમીના કારણે તરોઈ ના જાય એના માટે અમારે ઇન્જેક્શન અપાવવા આવીએ તો અમને એમ કહેતા કે હાલ હાજરમાં નથી. તો એ દવાઓ અમને ઠંડકની એ બધો ઇન્જેક્શન અત્યારે અમને આ એક્સપાયરી દવાઓમાંથી મળી આવે.
માનનીય મદદનીશ પશુપાલન નિયામક સાહેબની સૂચના અનુસાર 3 ડૉક્ટરોની એક તપાસ સમિતિ રચવામાં આવી છે. ત્રણેય ડૉક્ટરો હાલ તપાસ ચાલુ છે, બરોબર. જે બી એક્સપાયરી દવાઓ મળી છે, કેટલો જથ્થો છે, એ તપાસ પૂર્ણ કરે આપને સંપૂર્ણ સાદર રજૂ કરવામાં આવશે રિપોર્ટ. પાવડર છે અને ઇન્જેક્શન છે જે એક્સપાયરી થઈ ગઈ છે, એ હાલ ગણતરી ચાલુ છે. હાલ તપાસ પૂર્ણ થઈ આપને સંપૂર્ણ વિગત રજૂ કરો.